મુલાકાતો દરમિયાન એક યુવક સ્વામીશ્રી પાસે આવ્યો અને અંતરદ્રષ્ટિ થઈ ગઈ. દીન ભાવે કહે, મારો સ્વભાવ સુધારો, મને હરિભક્તોનો અભાવ આવી જાય છે. સ્વામીશ્રી કહે, એવું કંઈ થાય ત્યારે મહારાજના સંબંધવાળા હરિભક્તોનો મહિમા વિચારવો. આપણે સત્સંગમાં કોઈનું જોવું ક્યાં આવ્યા છીએ? કોઈનું જોવાનું નથી, પોતાનું જ જોવાનું કે મારી સી ભૂલ છે. સ્વામીશ્રીએ સત્સંગમાં નિર્વિઘ્નપણે આગળ વધવાની ચાવી આ યુવકને આપી દીધી. પરમ પૂજ્ય મહંત સ્વામી જેવા સિદ્ધ પુરુષ કહે છે કે આ સત્સંગમાં આવ્યા પછી આપણને 90% પ્રાપ્તિ તો એમને એમ જ થઈ ગઈ છે, પણ ભક્તો જેમાં રહી જાય છે તે 10%માં જ રહી જાય છે. 90% પ્રાપ્તિ એટલે કે જગત આખું ભગવાન ક્યાં છે એ શોધવામાં ભટકે છે, અને આપણે અહીં એ સત્પુરુષ દ્વારા પ્રગટ પ્રમાણ મળ્યા છે. અને 10%માં રહી જવું એટલે કે જે મળ્યા છે તેની પ્રતીતિ પોતાની આળસ, આત્માવલોકનની ઉણપને લીધે થતી નથી તે. ભગવાન શ્રી સ્વામિનારાયણ વચનામૃતમ ગઢડા પ્રથમ 67. આજની રવિ સભા એવા ગુણાતીત પુરુષના નિસ્વાર્થ પ્રેમને સમર્પિત હતી કે જેના મહિમાનું ગાન ગાવા બેસીએ તો અનંત જન્મોની વીતી જાય, છતાં એનો પાર ન આવે. સાક્ષાત પ્રગટ બ્રહ્મ સ્વરૂપની તેજસ્વીતા છતાં એકદમ નિષ્પૃહ, નિર્માની, અતિ દયાળુ, અત્યંત પ્રેમાળ વ્યક્તિત્વ એવા મારા આપણા વહાલા ગુરુ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજને પ્રમુખ તરીકેની નિમણૂક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે આંબલીવાડી પોળમાં તારીખ 21/5/1950ના રોજ મુઠ્ઠીભર હરિભક્તોને સંતોની હાજરીમાં કરી હતી. અને એ સમયે બબુભાઈ કોઠારીના સંશયના ઉત્તરમાં શાસ્ત્રીજી મહારાજ બોલ્યા હતા, તમે એના દેહ સામે જુઓ છો, હું એના જીવ સામે જોઉં છું. અને એ અસીમ વિશ્વાસ આજે બ્રહ્માંડમાં અક્ષર પુરુષોત્તમ મહારાજના જયનાદ સાથે ગુંજી રહેલો છે, સ્પષ્ટ દેખાય છે. સૂરજદેવ પણ આજકાલ પૃથ્વીની સફરે છે. હું મારા હૃદયના ટુકડા, મારા વાલા દીકરા અને પત્નીને એના પિયર મૂકવા ગયો હતો. ઈડર રસ્તામાં આવ્યું તો જોયું તો તાપમાન 47 ડિગ્રીને સ્પર્શી રહ્યું હતું. ગાડીનું એસી એની સામે બાથ ભીડી રહ્યું હતું. અને છતાં અમદાવાદ પરત આવ્યો અને જોયું કે આજની સભામાં હરિભક્તો સમાતા નહોતા, કારણ પૂજ્ય બ્રહ્મ વિહારી સ્વામી જેવા વિદ્વાન અત્યંત કુશળ વક્તાને મુખે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના પ્રેમાળ વ્યક્તિત્વનું વર્ણન થવાનું હતું. પછી મોકો કેમ ચૂકી જવાય? યોગી પુરુષ સ્વામીએ અર્ણમ માથા ભલે નમે વિષય પર વક્તવ્ય આપ્યું. સ્વામીશ્રીના પ્રસંગનું વર્ણન કરતા કહ્યું કે સ્વામીશ્રીની દિવ્યતા છુપી છુપાતી નથી. અક્ષરધામના હુમલા સમયે સંતોની ચાર ધામનો પ્રસંગ હોય કે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના શ્રાદ્ધનો પ્રસંગ હોય, સ્વામીશ્રીના એક એક શબ્દમાં આવનારી સ્થિતિનો જાણે કે ચિતાર સ્પષ્ટ જણાતો હતો.
સમજનારા એમના આ દિવ્યતાને સમજી શક્યા હતા. ડૉક્ટર સુબ્રમણ્યમ જેવા વિશ્વવિખ્યાત હાર્ટ સર્જન કે જેમણે સ્વામીશ્રીની બાયપાસ સર્જરી કરી હતી તે વાસ્તવમાં અત્યંત નાસ્તિક હતા. પણ સ્વામીશ્રીની સર્જરી બાદ એમનામાં એવું તે પરિવર્તન આવ્યું કે ભારતમાં આવ્યા બાદ સ્વામીશ્રીના દર્શન કરવા સ્પેશિયલ હિંમતનગર ગયા અને સારંગપુર ફૂલદોલ સમયે તો જાહેરમાં સ્વામીશ્રીને દંડવત કર્યા. એવો તે પ્રમુખ સ્વામીનો શું જાદુ હતો? ડૉક્ટર વર્ગીસ કુરિયન પણ જાણીતા નાસ્તિક અને ભારતની શ્વેત ક્રાંતિના જનક. કોઈ સંત આગળ ન નમે, પણ સ્વામીશ્રીના મુખારવિંદને જોઈને એમને સ્વામીના નિર્માનીપણાનો અનુભવ થયો અને એમની સેવામાં ડૂબી ગયા. આ પ્રસંગ એમણે અન્યને કહ્યો. ડૉક્ટર અબ્દુલ કલામ જેવા મહાન વૈજ્ઞાનિક અને પૂર્વ રાષ્ટ્રપતિ સ્વામીશ્રીના અનન્ય ભક્ત છે, એ આખી દુનિયા જાણે છે. અક્ષરધામના દર્શન કરીને સ્વામીશ્રીની દિવ્યતાનો જે અનુભવ થયો એ એમણે અનેકવાર જાહેરમાં લોકોને કહ્યો છે. એ જ રીતે નીરવ દોશી કરીને સુરતના સાંઈ ભક્તને શિરડી સાંઈ બાબાએ સ્વપ્નમાં દર્શન આપી પ્રમુખ સ્વામી મહારાજના મહિમાનું વર્ણન કર્યું હતું અને આવા અનેક ઉદાહરણો સુસ્પષ્ટ છે. પ્રમુખ સ્વામીનો પ્રેમ સુસ્પષ્ટ છે. સંસ્થા, સંતો, હરિભક્તોના મુખ પર સ્પષ્ટ દેખાય છે, અનુભવાય છે. ચાલો આપણે આપણી જાતને પૂછીએ. ગોધરાકાંડ વખતે એ સમયના સંરક્ષણ મંત્રી જ્યોર્જ ફર્નાન્ડીઝની સાથેની રસપ્રદ મુલાકાતમાં સ્વામીએ કહ્યું હતું કે પ્રેમની ભાષા એક જ હોય છે અને એ જ અમારી ભાષા છે. એની અસર લાંબો સમય સુધી રહે છે. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે 28 વર્ષના નારાયણ સ્વરૂપ દાસને પ્રમુખ નિમ્યા, પોતાના સ્થાને બેસાડ્યા તો એમણે શું જોયું હતું? પ્રમુખ સ્વામીનો જીવ, એમનું અંતર અને એમના અંતરમાં રહેલો અસીમ પ્રેમ જોયો હતો. પ્રમુખ સ્વામી માટે પ્રેમ એટલે નિસ્વાર્થ પ્રેમ. ભક્તોને દુઃખે દુખિયા ને એમના જ સુખે સુખિયા. સહજાનંદ સ્વામી ભગવાને હરિભક્તોના સુખ માટે જે બે વર રામાનંદ સ્વામી પાસે માગ્યા, એવી જ રીતે પ્રમુખ સ્વામી મહારાજે ભક્તોના દુઃખ પોતાને માથે લીધા છે. સંતોને પણ એ જ આજ્ઞા કરી છે. આપણો સ્વામિનારાયણ સંપ્રદાયમાં પ્રેમનો મહિમા અદ્ભુત છે. ટી ફર્નાન્ડીઝ નામનો સર્વેયર શ્રીજીના સમયમાં લક્ષ્મીવાડીમાં રોકાયો હતો અને પોતાના અનુભવની વાત કરતા લખે છે કે ગઢડાના સત્સંગી છોકરામાં પણ શ્રીજીએ એવા સંસ્કારનું સિંચન કર્યું છે કે રૂપિયાની લાલચ ખાતર પણ એ એકબીજા સાથે લડતા નથી. અનેક રિસર્ચ સ્ટડીઝ દ્વારા બ્રહ્મવિહારી સ્વામીએ કહ્યું કે પ્રેમને લીધે કોમામાં ગયેલા પાછા આવે છે, થોરના છોડ પણ કાંટા વગરના થાય છે, ગુનેગારો પણ સુધરી જાય છે, સંતાનો પણ સંસ્કારી બને છે, હિંમત હારેલા પણ જ્વલંત સફળતા મેળવે છે. અદ્ભુત! સત્પુરુષનો પ્રેમ સર્વસ્વ હોય છે. મા બાપના સંયુક્ત પ્રેમથી વિશેષ હોય છે. સત્પુરુષ ભક્તોના સુખ ખાતિર પોતાના દેહને પણ કૃષ્ણાર્પણ કરી દે છે. બોડેલીમાં હરિભક્તોને રાજી કરવા પ્રમુખ સ્વામીએ ભારે તાવ વચ્ચે પણ હરિભક્તોને દર્શનનું પ્રવચનનું સુખ આપેલું. મૂળ ભારતીય એવા અમેરિકન યુવકની ગાળો અપમાનોને માફ કરી એને ગળે લગાવેલો.
તો ફિલાડેલ્ફિયા ઇન્ક્વાયરની રવિ પૂર્તિના તંત્રી રોનાલ્ડ પટેલને નાસ્તિકમાંથી આસ્તિક કરેલો, એક પિતા જેવું સુખ આપેલું. 1992માં એક ગાંધીનગરના મુસ્લિમ યુવકે સ્વામીશ્રીને એક પત્ર લખેલો. શરત ચૂકથી તે લગભગ 18 વર્ષ પછી સંતોના હાથમાં આવેલો. સ્વામીશ્રી પાસેની વાત થઈ તો સ્વામીશ્રીએ યુવકનું નવું સરનામું શોધાવ્યું, એને રૂબરૂ બોલાવ્યો અને આશીર્વાદ આપી સ્નેહ રમી વર્ષાવ્યા. રે સ્વામી વરસ્યા અનરાધાર જેવો અદ્ભુત પ્રસંગ થયો. સ્વામીશ્રી જેનો હાથ પકડે છે એને છોડતા નથી. જો અજાણ્યા અલ્પ મુલાકાતીને પણ અક્ષરધામનું સુખ આપતા હોય તો આપણા હરિભક્તો પણ એમનો રાજીપો કેવો હશે? બસ આપણે એમને રાજી કરવાના છે.